બનાસકાઠાના નવ નિયુક્ત સાંસદ ગેનીબેન ઠાકોર ચેમના નિવેદનથી બનાસકાઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરત સી વાઘેલાએ વ્યક્ત કરી નારાજગી ગેનીબેન ઠાકોરે એબીપી અસ્મિતાને આપેલા ઇન્ટરવ્યુમાં કોંગ્રેસને સંગઠન મજબૂત કરવાની જરૂર હોવાની સલાહ આપી હતી હવે ગેનીબેનના નિવેદન બાદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરત સી વાઘેલાએ પોસ્ટ કરી દુઃખ વ્યક્ત કર્યું આટલું નહીં પાયાના કાર્યકર્તાઓને ઠેસ પહોંચી હોવાનું પર પોતાની પોસ્ટમાં ઉલ્લેખ કર્યો ઠાકોર હતી ત્યારે પાયાના જે કાર્યકર્તાઓ હતા કે સંગઠનના લોકો હતા તેમણે એટલી મદદ નથી કરી ચૂંટણીમાં ચૂંટણી તો કોંગ્રેસ સિવાય જનતાએ લડી હોવાની વાત ગેનીબેને કહી હતી ત્યારે ભરતસિંહ વાઘેલા જેમણે હવે પોતાની નારાજગી વ્યક્ત કરી છે

અને અમે અમારા સંસદ સભ્ય ગેની બેન ના સાથે અમારું લોહી રેડિયો છે ત્યારે પરિણામ મળ્યું છે કેમ કે આપે કહ્યું કે ઘણા લોકોના ઘણા કાર્યકર્તાઓના આપને ફોન આવ્યા અને પોતાનું દુખ વ્યક્ત કર્યું તો શું આપે આપની આ રજૂઆત ગેનીબેન ને કરી

કોંગ્રેસ પાર્ટી એ પણ મજૂરી કરી જનતાના જનતાએ પણ જનાદેશ આપ્યો છે તેમ કોંગ્રેસના પાયાના કાર્યકર્તાઓ સનિષ્ઠ દેવાનો સંગઠનને કાળી મજૂરી કરી છે રાત દિવસ જોયો નથી બેન ત્યારે પરિણામ મળ્યું છે બરસી આટલી અથાક મહેનત કરી હોય કાર્યકર્તાઓ તેમ છતાં ગેનીબેનનું આમ કહેવાનું આવા નિવેદન આપવાનું કારણ શું હોઈ શકે નથી એવું એ કદાચ મીડિયામાં ક્યાંક થોડી મોડીને રજૂ કર્યું છે પરંતુ બધાને લાગુ નથી પડતું જેણે કામ નથી કર્યું આપના ચેનલ થી છું ઘણા આપ જોઈ શકો છો કોંગ્રેસ સંગઠનમાં માં ક્યાંક પ્રય છે પરંતુ એવા લોકોને ખુલ્લા પાડવા જોઈએ બેને પરંતુ જેને પાયાનું કામ કર્યું હોય કાળી મજૂરી કરી હોય બધાને એક સમાન ગણવા કે બધાને એક સાથે લઈ લેવા એમાં કાર્યકર્તા આહત થાય છે

બનાસકાંઠામાંથી લોકસભાની ચૂંટણી જીતના ગેનીબેન ઠાકોરેના ઇન્ટરવ્યૂના એક અંશમાંથી એક વાત નહીં એની સરંગ વાત સમજવા જેવી છે કે સંગઠનની જેટલી મજબૂતી એમ વધુ પરિણામલક્ષી કામગીરી થઈ શકે બનાસકાંઠામાં પરિણામ મળ્યું એમ અન્ય બેઠકો ઉપર પણ વધુ મજબૂતીથી પરિણામ મેળવવા માટે સંગઠનને વધુ મજબૂત કરવું પડશે અને સંગઠનને મજબૂતી એ સતત ચાલતી પ્રક્રિયા છે અને જ્યાં જ્યાં ખામીઓ છે એને સુધાર કરવામાં આવશે એમને ધ્યાન પણ દોર્યું છે કારણ કે એમને પોતે લડ્યા છે તો એમને અહીંયા ખબર છે ટીમ કોંગ્રેસ તરીકે જ્યાં જ્યાં સંગઠનમાં જે લોકોએ કામ નહીં કર્યું હોય તેમને એક બાજુ કરીને આવશે અને જે સક્રિયતાથી કામ કરવા માગશે તેને નવે તક આપવામાં આવશે તેવું પ્રદેશ અધ્યક્ષ સન્માનીય શક્તિસિંહ ગોહિલ અમારા પ્રભારી સંગઠન પ્રભારી મુકુલ વાસ્તિકજીએ પણ જાહેરમાં પત્રકારો સાથે અને પક્ષની આંતરિક બેઠકમાં પણ આ સ્પષ્ટ સંદેશ આપી ચૂક્યા છે તો ગેનીબેન ઠાકોરે એબીપી અસ્મિતાના હું તો બોલીશ કાર્યક્રમમાં શું નિવેદન આપ્યું એ આપને સંભળાવી આ વખતે બનાસકાંઠાનું જે મતદાન થયું ચૌદ લાખથી વધારે એ લોકોએ કર્યું છે અને એમાં કોંગ્રેસ પાર્ટની ચૂંટણી તો લોકો લડ્યા છે કોઈ સંગઠનમાં કોઈ હજારે એક માણસ નહોતો તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખને ખબર ના હોય ચૂંટણી શું છે ચૂંટાયેલા પદાધિકારીઓને ખબર ના હોય ચૂંટણી શું છે અને આવી સિસ્ટમથી આવડી મોટી ચૂંટણીઓ લડવી એ બહુ અઘરો વિષય છે અને એક કડવો અનુભવ પણ છે એટલે આવનાર સમયની અંદર કોંગ્રેસ એ પોતાનું સંગઠન પાર્ટીનું બનાવે કોઈ વ્યક્તિનું કોઈ સમાજનું કે જે તે વખતની પરિસ્થિતિના આધીન નહીં પણ કોઈ પણ પ્રકારની લાલચોમાં ના આવે એવું એક અડીખમ નેતૃત્વ અને પાયાના કાર્યકરો ઈમાનદાર કાર્યકરો તૈયાર કરવા પડે એને પ્રોત્સાહન આપવું પડે અને એને ટિકિટો પણ આપવી પડે એવું કોંગ્રેસ પાર્ટી કરે હું પોતે ઈચ્છું છું